સરસ્વાપુર્વ ગામે નવીન મંદિરમાં શિખર પર કળશ બેડા ચડાવવામાં આવ્યા તેમજ મંદિરની અંદર ગાદી સ્થાપિત કરવામાં આવી. મળતી માહિતી અનુસાર તારીખ 12મી નવેમ્બર 2024 શુક્રવારના રોજ દાહોદ જિલ્લાના fatepura તાલુકાના સરસ્વાપુર્વ ગામે ભગત વેચાતભાઈને ત્યાં નવીન બનાવવામાં આવેલ મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવામાં આવ્યા હતા, તેમજ ચાંદ, સૂરજ અને તારાના પ્રતીકવાળી ધર્મની ધજા ચડાવવામાં આવી હતી. તેમજ મંદિરની અંદર પરમ પૂજ્ય ભારુ મહારાજ તેમજ પાંચ પંચના હસ્તે ગાદી સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજસ્થાનમાં આવેલ દાદપુરી ધામના સંત શ્રી પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના હાલના ત્રીજી પેઢીના વારસદાર ગાદીપતિ ભારુ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સૌ ભક્તોજનોએ પરમ પૂજ્ય ભારુ મહારાજના દર્શનનો તેમજ તેમની અમૃતવાણીનો લાભ લીધો હતો. fatepura તાલુકાના તેમજ આજુબાજુ વિસ્તારના સંતો, ભક્તો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવામાં આવ્યા હતા તેમજ ધર્મની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ આરતી, વધામણા, સેવા, હવન, પૂજા કરવામાં આવી હતી. તેમજ સૌ ભક્તોએ ગુરુ ગોવિંદ મહારાજ તેમજ દાદપુરી ધામના ભજનનો લાભ લીધો હતો. આ પ્રસંગે સરસ્વા પૂર્વ ગામના ભગત વેચાતભાઈ દ્વારા તમામ ભક્તો, સંતો અને ભક્તાણી બહેનોને વસ્ત્રદાન કરવામાં આવ્યું હતું. અંતમાં ભોજન પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેથી સૌ ભક્તોએ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.